રોકડ રકમ રૂપિયા એક લાખ ચુમ્મોતેર હજાર આઠસોના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હારજીતનો તીન પત્તીનો જુગાર રમતા છ ઇસમોને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ પાંચ બે બે હજાર ચોવીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો શિહોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાજપરા ખોડિયાર ગામે આવતા બાતમી રાહે હકીકત મળેલ કે જાળિયા ગામથી ભડલી ગામ તરફ જતા ભડલી ગામની સીમ વિસ્તારમાં આવેલ યુનિવર્સલ ફાર્મથી અંદર જતે રસ્તે ખુલ્લી જગ્યામાં અમુક ઇસમો પૈસા પાના વતી તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા કુલ છ ઇસમો રોકડ રકમ રૂપિયા એક લાખ ચુમ્મોતેર હજાર આઠસોના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા. ઝડપાયેલ ઇસમોના નામ જણાવી દઈએ તો દીપકભાઈ કલ્યાણભાઈ સાવલિયા, ઉંમર વર્ષ બેતાલીસ, રહે જવાહરનગર, વડલા શેરી, શેરી નંબર એક, પ્લોટ નંબર એકસો ત્રેવીસ, ભાવનગર. તેમજ રમેશભાઈ હીરાભાઈ બારૈયા, ઉંમર વર્ષ એકતાલીસ, રહે કુંભારવાડા, ભાવનગર. પ્રવીણભાઈ મશરૂભાઈ બારૈયા, ઉંમર વર્ષ ઓગણપચાસ, રહે ભાવનગર. મનસુખભાઈ સામંતભાઈ સંઘાણી, ઉંમર વર્ષ ચાલીસ, રહે મિંગલપુર, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ. પ્રવીણભાઈ કરશનભાઈ મકવાણા, ઉંમર વર્ષ તેતાલીસ, રહે કુંભારવાડા, ભાવનગર. તેમજ જીવણભાઈ સનાભાઈ બારૈયા, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે રામદેવનગર, કુંભારવાડા, ભાવનગર.